મારુ ભુજ સુંદર ભુજ સ્લોગન માત્ર કાગળ પૂરતું જ સીમિત. કોંગ્રેસ અગ્રણીએ સફાઈ બાબતે નારાજગી વ્યક્ત કરી. Story report by Karan Vaghela, Bhuj.
આજે રાષ્ટ્રપતિ શ્રી જ્યારે આવવાના છે એટલે ખરેખર ભુજ શહેરના વોર્ડ નંબર એક, બે, પાંચ, છ અને સાતની ટીમો તમામે તમામ છત્રીસ મીટર રિંગ રોડ ઉપરથી સીધો આપણે સ્મૃતિ વન સુધીનો વિસ્તારમાં જ્યાં આ રાષ્ટ્રપતિ પધારવાના છે ત્યાં સુધીના વિસ્તારમાં રસ્તા ઉપર મોઢો દેખાય એ રીતની સફાઈ થઈ રહી છે. તો ભુજ શહેરને શા માટે, ભુજ શહેરની આવી સફાઈ શા માટે નથી થતી? આજે ભુજ શહેરમાં તમે જ્યાં જાઓ ત્યાં કચરાના તમને ઢગ જોવા મળશે. જાહેર રસ્તા ઉપર તમે ગંદકીઓ તમને જોવા મળતી હોય અને નગરપાલિકાના વહીવટી તંત્રના પેટનું પાણી ન હાલતું હોય. જ્યારે અમે નગરસેવકો જ્યારે રજૂઆત કરતા હોઈએ સફાઈ માટેની, ત્યારે કહેવામાં આવે કે રાષ્ટ્રપતિ શ્રી આવે છે અને તમામ ટીમો અમે રિંગ રોડ ઉપર લગાવી છે. તો ભુજ શહેરની પ્રજાનો વાંક શું? ભુજ શહેરની પ્રજાને તમે પાંચ દિવસ, છ દિવસ સુધી ન ડોર ટુ ડોર કચરો ઉપડે, ન રેગ્યુલર સફાઈ થાય કે બધે. જો ખરેખર આના માટે અલગથી તમને ટીમો રાખવી જોઈએ, અલગથી આની સફાઈ રિંગ રોડની થાય એમાં અમને વાંધો નથી. રાષ્ટ્રપતિ કને તમારું ખરાબ ન લાગે કે વહીવટી અધિકારીઓ એમની જોડે જે આવતા હોય એમની કને તમારો ખરાબ ન લાગે, ધારાસભ્ય અને સંસદ સભ્યનો ખરાબ ન લાગે, ભલે સફાઈ થાય એમાં અમને વાંધો નથી, પણ આવી સફાઈ ભુજ શહેરમાં ક્યારે થશે એ અમારો એક મોટો પ્રશ્ન છે. માત્ર ને માત્ર જ્યારે જ્યારે દેશના વડાપ્રધાન આવતા હોય, રાષ્ટ્રપતિ આવતા હોય કે કોઈ સચિવશ્રી કે કોઈ મોટા રાષ્ટ્રીય અધિકારીઓ જ્યારે આવતા હોય ત્યારે જો રિંગ રોડની આવી સફાઈ કરવામાં આવતી હોય તો ભુજ શહેરની સફાઈ શા માટે નથી થતી, એક મોટો પ્રશ્ન છે. કારણ કે વારંવાર જ્યારે સફાઈ માટેની રજૂઆતો અમે કરતા હોઈએ ત્યારે એવું આ સેનિટેશન ઇન્સ્પેક્ટર જે હોય એમનો જવાબ એ હોય છે કે હમણાં માણસો બધે રિંગ રોડ ઉપર સફાઈ કામમાં લાગેલા છે, પછી અઠ્યાવીસ તારીખ પછી તમારા વિસ્તારની સફાઈઓ રેગ્યુલર થશે. એટલે શું કામ ભાઈ, આ ભુજ શહેરની પ્રજા તમારી કને ટેક્સ નથી ભરતી, વેરા નથી ભરતી? સફાઈ વેરો પણ તમે લ્યો છો, હવે તો ઝૂંપડપટ્ટીમાંથી પણ તમે સફાઈ વેરો લ્યો છો, તો શા માટે સફાઈનો એ લોકોનો અધિકાર છે ને એ આ અધિકારથી વંચિત તમે કેમ રાખી શકો? જ્યારે તમે જોયું હશે મીડિયામાં કે દેશના વડાપ્રધાન જ્યારે પોતે આ પોતાના હાથમાં કચરા ન પડ્યા હોય તો ઉપાડી અને ડસ્ટબિનમાં નાખતા હોય અને સફાઈ પ્રત્યે જ્યારે આટલો મોટો અભિયાન માટેની અપીલ કરતા હોય તો શું ભુજ નગરપાલિકા રાષ્ટ્ર દેશના વડાપ્રધાનને પણ ન માનતી હોય, એમની સૂચનોને પણ ન માનતી હોય? મારું ભુજ સારું ભુજ સુંદર ભુજ માત્ર ને માત્ર કાગળ ઉપર જ છે, બાકી સફાઈના નામે ભુજમાં મીંડું છે.